નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar ગ્રામ પંચાયત મહિલા સરપંચને સસ્પેન્ડ કરવામાં આવતા સરપંચનો ચાર્જ મહિલા ઉપસરપંચને lakhtar ગ્રામ પંચાયત ઉપસરપંચનો ચાર્જ સોંપવામાં આવ્યો. lakhtar તલાટી કાંતિભાઈ ચાવડા દ્વારા સારા મુહૂર્તમાં વિધિવત રીતે ચાર્જ સોંપવામાં આવ્યો. lakhtar ગ્રામ પંચાયત મહિલા સરપંચને સુરેન્દ્રનગર ડીડીઓ દ્વારા વિકાસના કામો ભ્રષ્ટાચાર કરવા બદલ સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. ત્યારે ભારતીય બંધારણ મુજબ ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકેનો ચાર્જ ઉપસરપંચ તરીકે નિયુક્ત કરવામાં આવેલ ગ્રામ પંચાયત સદસ્યને સોંપવાનો હોય છે. ત્યારે ઉપસરપંચ તરીકે lakhtar ભૈરવપરા વિસ્તારમાંથી ચૂંટાઈ આવેલ મહિલા સદસ્ય હીરાબેન રમેશભાઈ હોદરિયા ઉપસરપંચ તરીકે નિયુક્ત થયેલ અ, હતા. ત્યારે આજે lakhtar ગ્રામ પંચાયત તલાટી કાંતિભાઈ ચાવડા દ્વારા હીરાબેન વહોદિયા વહોદરિયાને વિધિવત રીતે ગ્રામ પંચાયતમાં બોલાવવામાં આવ્યા હતા અને તેમને શુભ મુહૂર્તમાં સુરેન્દ્રનગર જિલ્લા વિકાસ અધિકારી કુમુદબેન યાજ્ઞિક, અ, lakhtar તાલુકા વિકાસ અધિકારી શ્વેતાબેન ત્રિવેદીના માર્ગદર્શન મુજબ વિધિવત રીતે સરપંચ તરીકેનો સા- ચાર્જ સોંપવામાં આવ્યો હતો. આ પ્રસંગે ભૈરવપરા વિસ્તારની મહિલાઓ સહિત મોટી સંખ્યામાં ભૈરવપરાના નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા અને હીરાબેન વહોદરિયાને શાલ ઓઢાડી, હાર પહેરાવી અને તેમને અભિવાદન પાઠવવામાં આવ્યું હતું. અને ત્યારે આ પ્રસંગે એ જે ભૈરવપરા વિસ્તારમાં એની મહિલાઓ છે તેઓ પણ હાર લઈ અને અ, ગ્રામ પંચાયત પહોંચી હતી અને જે હીરાબેન હોદરિયા છે તેમને અભિવાદન આપવામાં આવ્યું હતું અને તેમને સરપંચ તરીકેની જે તેમની ખુરશી છે તેની અંદર તેમને બેસાડવામાં આવ્યા હતા અને તેમના દ્વારા વિધિવત ચાર્જ લેવામાં આવ્યો હતો અને આજથી તેઓ lakhtar સરપંચ તરીકે પોતાની કામગીરી બજાવશે.